દસ દિવસના આતિથ્ય માન્યા બાદ દશામા મૂર્તિનું વિસર્જન કરતા ભક્તો. shravan mass ની શરૂઆતમાં આવતા તહેવાર એટલે દશામાનું વ્રત. દસ દિવસ સુધી કરજણ નગર તેમજ તાલુકામાં ભક્તો દ્વારા દશામાની મૂર્તિની પ્રતિષ્ઠા કરી પૂજા અર્ચના કરી હતી. આજ રોજ તાલુકાના નારેશ્વર ખાતે રાત્રિના બાર વાગ્યાથી narmada nadi ખાતે ભક્તોનું મૂર્તિ વિસર્જન માટે ઘોડાપૂર જોવા મળ્યું હતું. ભક્તો દ્વારા વાજતે ગાજતે માં દશામાની મૂર્તિનું નર્મદા નદીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. હાલમાં નર્મદા નદી બે કાંઠે વહેતી હોવાથી પોલીસ દ્વારા ઘાટ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. રાત્રિના બાર વાગ્યાથી શરૂ થયેલ વિસર્જન સવારે દસ વાગે વિના વિઘ્ને પૂરું થતાં તંત્રએ હાશકારો અનુભવ્યો હતો.